બાદશાહ નિયર you દ્વારા એક સર્વે હાથ ધરવામાં આવ્યો છે. તો બાદશાહ નિયર you YouTube ચેનલના સર્વે દર્શક મિત્રોને પોતાનો વોટ આપવા તથા અભિપ્રાય આપવા માટે બાદશાહ નિયર you આવકારે છે. બાદશાહ નિયર યુમાં આપ નડિયાદ, ખેડા તથા આણંદ જિલ્લાના તમામ સમાચારો સૌથી પહેલા જોઈ શકશો. તો સબસ્ક્રાઇબ કરો આજે જ અમારી YouTube channel Badshah near you. Kheda Lok Sabha ચૂંટણી માટે ઉમેદવારી પત્ર પરત ખેંચવાના અંતિમ દિવસે ત્રણ ઉમેદવારી પત્રો પરત ખેંચાતા હવે કુલ સાત ઉમેદવારો ચૂંટણી મેદાનમાં છે. ત્યારે હવે જોવું એ રહ્યું કે ખેડા બેઠક કોને ફાળે જાય છે.
ખેડા લોકસભા સંસદીય મત વિભાગની સામાન્ય ચૂંટણી તારીખ ત્રેવીસ એપ્રિલ બે હજાર ઓગણીસના રોજ યોજાનાર છે. ખેડા લોકસભા બેઠક માટે કુલ બાર ઉમેદવારોએ ઉમેદવારી પત્રો રજૂ કર્યા હતા. ચકાસણીને અંતે બે ડમી ઉમેદવારોના ઉમેદવારી પત્રો અમાન્ય ઠર્યા હતા. ઉમેદવારી પત્રો પરત ખેંચવાના અંતિમ દિવસે ત્રણ ઉમેદવારોએ નામાંકન પત્રો પરત ખેંચતા હવે સાત ઉમેદવારો ચૂંટણી મેદાનમાં રહ્યા છે. ખેડા લોકસભા બેઠક ઉપર ઓગણીસો છન્નુંની ચૂંટણીમાં સૌથી વધુ અઢાર ઉમેદવારોએ ઉમેદવારી નોંધાવી હતી. ત્યારે ઓગણીસો એકાણુંથી બે હજાર ઓગણીસ સુધી ખેડા લોકસભા બેઠક માટે નોંધાયેલા હરીફ ઉમેદવારોની યાદી પર નજર કરીએ તો ઓગણીસો એકાણુંમાં બાર હરીફ ઉમેદવારો, ઓગણીસો છન્નુંમાં અઢાર હરીફ ઉમેદવારો, ઓગણીસો અઠ્ઠાણુંમાં પાંચ ઉમેદવારો, ઓગણીસો નવ્વાણુંમાં ચાર, બે હજાર ચારમાં ચાર હરીફ ઉમેદવારો, બે હજાર નવમાં નવ હરીફ ઉમેદવારો, બે હજાર ચૌદમાં પંદર હરીફ ઉમેદવારો અને હવે બે હજાર ઓગણીસમાં સાત હરીફ ઉમેદવારો મેદાને છે. આ સાત હરીફ ઉમેદવારોના નામ પર નજર કરીએ તો દેવુસિંહ ચૌહાણ ભારતીય જનતા પાર્ટી તરફથી, બિમલ શાહ ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ તરફથી, ભૈલાલભાઈ કાળુભાઈ પાંડવ બહુજન સમાજ પાર્ટી તરફથી, ચૌહાણ પરસોત્તમભાઈ બાબરભાઈ યુવા જનજાગૃતિ પાર્ટી તરફથી, પટેલ કમલેશકુમાર રતિલાલ હિન્દુસ્તાન નિર્માણ દળ તરફથી, પઠાણ આયશા બાનુ આંબેડકર નેશનલ કોંગ્રેસ પાર્ટી તરફથી, પઠાણ ઇમ્તિયાઝ ખાન સઈદ ખાન અપના દેશ પાર્ટી તરફથી ચૂંટણી જંગમાં ઝંપલાવ્યું છે. ત્યારે હવે ત્રેવીસ એપ્રિલના રોજ સવારે સાતથી સાંજના છ કલાક સુધી મતદાન યોજાનાર છે. તો હવે જોવું એ રહ્યું કે ખેડા બેઠક ઉપર કોણ બાજી મારે છે.